iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદમાં રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, દાહોદ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાશે. મળતી માહિતી મુજબ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, દાહોદ તથા જિલ્લા શિક્ષણ સમિતિ, દાહોદ દ્વારા આયોજિત દાહોદ જિલ્લા પ્રાથમિક વિભાગનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, દાહોદ ખાતે બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન આપવા હેતુ રાજ્યમંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને તારીખ 2/1/2026ના રોજ સવારે 11 કલાકે યોજવામાં આવશે. આ દરમિયાન સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર ઉદ્ઘાટક તરીકે, ધારાસભ્યશ્રીઓ તમામ મુખ્ય મહેમાનો તરીકે તેમજ અતિથિ વિશેષ તરીકે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા ઉપસ્થિત રહેશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.